Halvad તાલુકાના શક્તિનગર ગામે એક ભટ્ટ પરિવાર રહે છે. આ દંપતીને સંતાનમાં સાત દીકરીઓ છે અને થોડા દિવસ પહેલા જ, એટલે કે પંદર દિવસ પહેલા જ એક દીકરાનો જન્મ થયો, પરંતુ દીકરાનો જન્મ થતાની સાથે જ દીકરાનું મૃત્યુ થયું. એના કારણે પરિવારજનો પણ આઘાતમાં હતા, એના પિતા પણ શોકગ્રસ્ત હતા, એ પણ એટલા આઘાતમાં હતા, કારણ કે સાત દીકરી બાદ દીકરાનો જન્મ થયો એટલે પરિવારમાં પણ એટલી ખુશી હોય, જો કે આ ખુશી ક્ષણભર જ રહી હતી અને દીકરો જન્મતા વેત જ મૃત્યુ પામ્યો. એના કારણે સતત ટેન્શનમાં રહેતા, સતત શોકગ્રસ્ત રહેતા પિતાનું ગઈકાલે હાર્ટ એટેક આવવાથી મૃત્યુ થયું છે. મૃત્યુ થતાં પરિવાર જે છે તે સાવ નોંધારો થઈ ગયો છે. સાત બહેનો, એના મમ્મી, આજે ભાઈનું મૃત્યુ થયું છે, એના પણ બીજા કોઈ ભાઈ છે નહીં, એટલે આખો પરિવાર નોંધારો થઈ ગયો છે. સાત દીકરીઓમાં સૌથી મોટી દીકરી છે મિત્તલ. મિત્તલે અગ્નિ સંસ્કાર જે છે એના પિતાનો કર્યો. આમાં થોડીક મિત્રો વિગતે વાત કરીએ તો હળવદ તાલુકાના શક્તિનગર ગામે ભાવેશભાઈ દલપતભાઈ ભટ્ટ, ઉંમર વર્ષ એકતાલીસ, કે જે શક્તિનગર ગામે પરિવાર સાથે રહે છે, મજૂરી કામ કરે છે અને પરિવારનું ગુજરાન ચલાવે છે. એમને સંતાનમાં સાત દીકરીઓ છે. થોડા દિવસ પહેલાં, એટલે કે પંદર દિવસ પહેલાં જ સાત મહિને એમના પત્નીને બાળકનો જન્મ થયો, દીકરાનો જન્મ થયો, પરંતુ જન્મ થતાની સાથે જ દીકરાનું મૃત્યુ થયું. એના કારણે જે ભાવેશભાઈ છે એ સતત ટેન્શનમાં રહેતા, શોકગ્રસ્ત થઈ ગયા હતા, કારણ કે સાત દીકરી બાદ દીકરાનો જન્મ થયો ને એ પણ ભગવાને છીનવી લીધો, એટલે સતત ટેન્શનમાં રહેતા. એના કારણે ગઈકાલે ભાવેશભાઈ જ્યારે કામ ઉપર હતા અને એમને હાર્ટ એટેક આવ્યો અને મૃત્યુ પામ્યા ભાવેશભાઈ. ત્યાર પછી પરિવાર ઉપર પણ આભ ફાટ્યા જેવી આખી સ્થિતિ જે છે મિત્રો એ સર્જાઈ. પરિવારજનો, ગામના લોકો બધા પહોંચ્યા, દવાખાને લઈ ગયા, પરંતુ ભાવેશભાઈનું દવાખાને પહોંચે પહેલાં જ મૃત્યુ થયું. અને એમની મોટી દીકરી ઓગણીસ વર્ષની છે, નાની દીકરી પાંચ વર્ષની છે. મોટી દીકરી જે ઓગણીસ વર્ષની છે મિત્તલ, એને પિતાને કાંધ આપી અને પિતાને અગ્નિ સંસ્કાર જે છે મિત્રો એ આપ્યા. ખાસ આ મિત્રો વિડીયો કે આ સ્ટોરી આ બનાવવા પાછળનું મિત્રો કારણ એ છે કે દીકરો કે દીકરી બધા સમોવડ છે, કારણ કે પિતા એકતાલીસ વર્ષની વયે મૃત્યુ પામ્યા, એ કંઈ ભાઈ છે નહીં, હવે સાત બહેનો અને માતા જ ખાલી વૈધા. એ પિતાને એની દીકરીએ જે છે એ કાંધ આપી અગ્નિ સંસ્કાર આપ્યા. અને મહત્વની થોડી વાત એ છે, નહીંતર મોટાભાગે દીકરીઓ ભાંગી પડે, કારણ કે આખી ઘરની પરિસ્થિતિ એ રીતના હોય, મજૂરી કામ કરી અને ઘરનું પરિવારનું ગુજરાન ચલાવવાનું હોય. એવા સમયે ઘરના મોભી જ્યારે વહી જાય અને ઘરમાં ખાલી સાત બહેનોને એક માં જ ખાલી વધે, એવા સમયે જે દીકરીએ કાંધ આપી કે અગ્નિ સંસ્કાર આપ્યા, એ સમયે મિત્રો હિંમત ન હોય, કારણ કે આપણને બધાને ખબર છે આવી પરિસ્થિતિ જેના ઘરે સર્જાય એને જ ખબર હોય. પણ એક પણ આંસુ આંખમાંથી પાડ્યા વગર આ એમની દીકરી મિત્તલ છે ઓગણીસ વર્ષની, એ પણ મજૂરી કામ કરે છે, એને ભારે હૈયે જે છે તે એના પિતાને કાંધ આપી અને એના પિતાને અગ્નિ સંસ્કાર કરી અને વિદાય આપી. મિત્રો આ હળવદ તાલુકાના શક્તિનગર ગામે આ પરિવાર રહે છે. સાવ સામાન્ય પરિવાર છે મિત્રો, મજૂરી કામ કરી અને પરિવારનું ને એનું ગુજરાન ચલાવે છે. એટલે અમારી પણ દરેક લોકોને અપીલ છે, કોઈ સેવાભાવી લોકો કે હોય તો આ પરિવારની જે કંઈ નાની મોટી થોડી મદદ થતી હોય મિત્રો તો એ મદદ કરજો. આભાર.